પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક વિદ્યાર્થીના હાથની આંગળી કાપી નાખી તેનું અપહરણ કરી માર મારવાના ગુનામાં વોન્ટેડને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકની હદમાં વિદ્યાર્થીના હાથની આંગળી કાપી તેનું અપહરણ કરી માર મારવાના ગુનામાં વોન્ટેડ રાજ ઉર્ફે રાજ માલિયા પાડાને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલા રીઢાએ કબૂલાત કરી હતી કે તેના મિત્ર સૂરજ કાલીથી તથા અનિકેત રાજપૂત અને અખિલેશ પાલ સાથે પાંડેસરા જીઆઈડીસીમાં ભેગા થયા હતા. ત્યારે મિત્ર સૂરજ કાલિયાએ કહેલ કે સિદ્ધાર્થનગર વાલ્મીકી આવાસમાં રહેતો વિકાસ દુશ્મન લંબુ સાથે ફરે છે, જેથી તેને પાઠ ભણાવવો જ પડશે તેમ કહેતા તેની વાતથી સહમત થઈ બે મોટરસાયકલ પર સિદ્ધાર્થનગર ઝૂંપડપટ્ટીની પાછળ વાલ્મીકી આવાસમાં જઈ ત્યાં વિકાસ તેના મિત્રો સાથે ઊભો હતો. ત્યારે તેની પાસે જઈને વિકાસને કહ્યું હતું કે તે લંબુ સાથે કેમ ફરે છે તેમ કહી ધમકાવી તેને માર મારી આંગળી કાપી નાખી હતી. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.